નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, પ્રાકૃતિક કૃષિ અને આ પ્રાકૃતિક કૃષિની અંદર જુદા જુદા આયામોની વાત એ મિત્રો આપણે કરતા રહેલા છે. ત્યારે આ પ્રાકૃતિક કૃષિની અંદર સૌથી અગત્યનું અને સૌથી જે છે એ ખેડૂત મિત્રો માટે મહત્વની કોઈ વસ્તુ હોય તો એ આપણા ખેડૂત મિત્રો માટે લીમડો. આ લીમડો જે છે ને એ આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ અગત્યનો અને ખેડૂતોને એમ કહેવાય ને કે એનો જે છે એ ખરો મિત્ર જે છે આ લીમડો છે. પણ લીમડાને આપણે ભૂલી ગયા છે. તો આ લીમડામાંથી જે છે એ આ પ્રાકૃતિક કૃષિની અંદર નિમાસ્ત્ર બનાવવામાં આવે છે. તો આ નિમાસ્ત્ર જે છે એ મિત્રો તમે પણ બનાવી શકો. આની અંદર હાવ હેલું છે. નિમાસ્ત્ર બનાવો એટલે કંઈ અઘરું નથી. બસો લીટર પાણી લ્યો તમે, ગૌમૂત્ર દસ લીટર લ્યો, એની અંદર દેશી ગાયનું તાજું સાણ બે કિલોગ્રામ એ નાખો અને કડવા લીમડાના પાન દસ કિલોગ્રામ જેટલા ભેગા કરી અને એ પણ એની અંદર નાખો. અને ત્યારબાદ જે છે આ નિમાસ્ત્ર બનાવવાની આપણે પદ્ધતિની જો વાત કરવામાં આવે તો કે આ મિશ્રણને જે છે એ આપણે કોથળાને એ અડતાળીસ કલાક સુધી આપણે સાયાની અંદર ઢાંકી રાખવાનું છે અને સવાર સાંજ બે મિનિટ કાંટા જે ઘડિયાળના કાંટાની દિશાની અંદર એને આપણે હલાવવાનું છે. અને ત્યારબાદ આ જે દ્રાવણ જે છે એ દ્રાવણને આપણે કપડાથી, આસા કપડાથી એને કહેવાય કે એને દ્રાવણને જે છે ગાળી લેવાનું છે. અને ત્યારબાદ હારા જે છે એ વાસણની અંદર, એટલે કે વાસણ હોય, આપણો ડ્રમ હોય કે આપણો જે ડબ્બો હોય અથવા તો આપણું જે કેન છે એમાં આપણે ભરી લેવાનું છે. અને ત્યારબાદ મિત્રો આનો ઉપયોગ જે છે એ છ મહિના સુધી જે છે એ આપણો ઉપયોગ કરી શકીએ છીએ. અને સુસિયા જીવાતો હોય, સફેદ માખી હોય, નાની જે ઈળો છે, લીલી ગુલાબી કાબરી લશ્કર લશ્કરી ઘોડિયા ઈયળની, આ બધા ઈળોમાં આ ખૂબ સરસ મજાનું કામ આ મિત્રો આપણે નિમાસ્ત્ર આપે છે. અને આ નિમાસ્ત્ર જે છે આપણે છંટકાવ કરવો હોય તો કેવી રીતનો છંટકાવ કરવાનો? તો કે પ્રતિ એકર બસો લીટર ફક્ત નિમાસ્ત્ર જ લેવાનું છે, એની હારે પાણી આપણે ભેળવાનું નથી અને એને જે છે આપણે સીધો જે છે છંટકાવ કરી શકાય છે. તો આ નિમાસ્ત્ર જે છે એ મિત્રો તમે પણ બનાવો. અને આ નિમાસ્ત્ર જે છે એ બનાવવાથી, એનો છંટકાવ જે કરવાથી એક તો ફૂદા જે છે ને એ આપણા ખેતરમાં ઈંડા જ નહીં મૂકવા આવે, કારણ કે એમાં એક જાતનું એઝાડિરેક્ટિનના હોવાના કારણે એની અંદર એક જાતની ગંધ આવે છે, જેથી કરીને એ આ જે ફૂદા જે છે એ ઈંડા નથી મૂકતા. બીજું, આનો છંટકાવ કરશો તો રોગ જીવાત જે છે એ જે જે કહેવાય કે જે જીવાત છે એ જીવાત જે છે એ પણ ઓછી આવે. એનું કારણ તો કે જ્યાં સારું હોય ત્યાં જીવાત જાય, પણ જ્યાં ગંધ આવતી ત્યાં થોડા જાય. તો આ નિમાસ્ત્ર જે છે એક જાતની ગંધ ગંધ આવવાના કારણે એ આપણા ખેતરની અંદર એ ભૂંડ છે, રોજ છે, આ જે કહેવાય કે આવા જે નુકસાન કરતા વાંદરા છે, સસલા છે એ પણ નથી આવતા. તો આ નિમાસ્ત્રનો ઉપયોગ મિત્રો તમે પણ તમારા ખેતરની અંદર કરો એવી અમારી ખાસ જે છે એ ભલામણ છે. નિમાસ્ત્ર બનાવવા માટે કોઈ ખેડૂતોને વધારાની માહિતીની કાંઈ જરૂરિયાત હોય તો મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો. મિત્રો એજે મૂળિયા ચેનલ આપે હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેથી તમને નવી માહિતી મળી રહે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.